ઈ મારો ઘૂમતા ખોલીને સુરવીર નો આવે તો તો જગતની મારી પર મારો સુરવીર નો કહેવાય, સુરવીર નો કહેવાય, સુરવીર નો કહેવાય. અને માં આ જગતની મારી પર સુરવીર કોને કહેવાય? સુરવીર કોને કહેવાય? કે જેના માથા પડી ગયા ઢોલ લડે ઓ બાપ, ઢોલ લડે ઓ બાપ. હા, અને તોય ભાઈડો એક નહીં, સાતસો સાતસો કિલોમીટર સુધી તલવારથી રમતો જાય સુરવીર કહેવાય. બાકી ગાંઠિયા બનાવતો બનાવતો ભોડા સુલમાં કરી જાય, સુરવીર નો કહેવાય, સુરવીર નો કહેવાય.
પણ પાછા પડ્યા મારા વીરા તારા મેદાનમાં મેદાનમાં મેદાન. અરે રે ઓલા દળ લેડા દજી બાપા તમારા ધીંગાણ્યા ધીંગાણ્યા ધીંગાણ્યા.
બોલ સુરવીર દાદા.
હા દેવા બાપુ રે વલી બાપુ, અલ્લાહ પુકારો પીર મોલા ને પુકારો, આજ મેરે પીરાનો પીર અલ્લાહ ને પુકારો. હુઈલું ખેલે રે પીર, હુઈલું રે ખેલે પીર, ખેલે પીર. આજ મારા ધોરિયા પીર હુઈલું રે ખેલે પીર, ખેલે પીર. અલ્લાહ પુકારો પીરો મોલા પુકારો, અલ્લાહ પુકારો પીરો મોલા પુકારો, મોલા પુકારો. જોલિયા રે ખાલી બાપુ, જોલિયા રે ખાલી ખાલી.
જોલિયા રે ભર દે બાપુ, જોલિયા રે ભર દે જો. બિગડી બના દે બાપુ, બિગડી બના દે રાણો મારા જોલિયા રે ખાલી બાપુ, ખાલી બાપુ.
અરે ભાઈ શિવમ સાઉન્ડ હે ડોડિયારા, એ એકસો ને એક રૂપિયો દે અને મારા પીર ને વધાવે તને કાયમ જગત માલિકો તારીખો આપે મારો પીર. આ મોજ હા, આ મોજ હા, આ મોજ હા, એ મને લાગી તારી ધૂળ મારા પીરાનું દાદા.
ભલે એ ભલે.
એ દાદા રે દાદા રે મારા મોજીલા દાદા, મારા ગીલા દાદા, મને લાગી તારી ધૂળ મારા પીરાનું દાદા.
એ એ મારા પીરા રે પીરાનું રે આવ્યા, એ મારા વીરા રે પીરાનું આવ્યા.
અને અમારા શરીફભાઈ આજ મારા તાવલ સારે હુલું રેલિયા પીરા.
એ મોજુમાં આવ્યા, મોજુમાં આવ્યા, મોજુમાં આવ્યા પીરા, મોજુમાં આવ્યા જો, આવ્યા જો.
અરે બાપ આવી જાઓ, આવી જાઓ, તમારી વાટ છે ફટાફટ. હલવાયું લેવા, હલવાયું લેવા, પીરાના ધાગા પીરો, પીરાના ધાગા.
અરે રે મારા તાવલ સાવલી વલી,
આ મારું ગોપી હા, મારું ગોપી હા.
પણ જોલિયા ખાલી, એ બાપુ જોલિયા ભરદે ભરદે. અરે રે ઓલી ખાલી આંધે આવ્યા બાપુ તેરી.
પછી જાજો જાજો મારો યજની પટારાનો પીર મારો હોલિયો જાજો, હોલિયો જાજો, હોલિયો જાજો. એ આજે જાજો મારા સિનાજના સોરા મારો મારો પીર જાજો, પીર જાજો, પીર જાજો. આજ બોલાવો બોલાવો એ મારી કમઠિયાની સરકાર, મારા પીરને બોલાવો, પીરને બોલાવો. એ હા મોજ હા, એ હા મોજ હા.
પીર કહું ત્યાંથી પીરાણું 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 પીરાણું. અરે ઓલા ઓલિયા કહું કે વિરમદેવ વિરમદેવ.
પછી હાજ દીધું હોય તો મારા બાપલિયા થોડું ઘણું વાપરી લેજો, વાપરી લેજો. અને આવ્યા મારા ધાવલ સા લઈ પીર, સા લઈ પીર, સા લઈ પીર. એ બાપ, આ જગત માલિકો ફૂલની તો ફૂલની પાંખડી તમને દીધું હોય જો વાપરી નો હકો તો બાપ આવા નાણા અને આવા ટાણા નો મળે ઓ મારા વાલા, નો મળે ઓ મારા વાલા.
એ એ માથે મને એક યાદ આવી ગયું હમણાં. હે દેવ, કારણ આજનો લાવો લઈ લીધો નતું જાણ્યું જાનકી કે કાલ હું થવાનું બાપા. હે માં ભગવતી સીતાજી હતા, હે આખું જગત ફરીને બેઠા હતા, પણ એને પણ ખબર નતું કે કાલ હું થવાનું ભલામણા. કારણ કે આજનો લાવો લઈ લીધો નતું જાણ્યું જાનકી કે કાલ હું થવાનું છું બાપા. હે એટલે મિત્રો નાણા મળશે, આવા ટાણા નહીં મળે.
હા મારા જંગપીર, હા. અને આજ મારો બાપુલિયો થોડુંક મેહુલો વરસી ગયો ને મારો બાપુલિયો આમ જો પબ્લિક થોડું ઓડિયન્સ ઓછું છે એટલે હો બાજે દેવગામ, હા દેવગામનું ઘરાણું, હા હા. આ થોડોક વરસાદ પડી ગયો ને મારો બાપુલિયો માહોલ થોડોક બગાડી નાખો. બાકી આ કહું જો આમ જો શ્રીનાથગીરમાં મોહલ્લાનું બને તો તો હું કામડિયો સુખદેવનો ભાઈ ને હો.
ભલો બાપા ભલો, ભલો બાપા ભલો.
એ એ હા મારું મેહુલા, હા મારું મેહુલા.
એ પીરંદને ફૂલડે વધાવું રમવા આવજે હો.
એ હા એ હા મારું મોજ, હા એ હા વલકુભાઈની મોજ, હા વલકુભાઈની મોજ. એ આ મોજ, હા
એ ઉજા એ ઉજા. એ હા મારો શ્રીનાથગઢનો ડાયરો, હા ગઢનો ડાયરો, હા ભગવતીનો ડાયરો, હા બાપા.
એ હા મારું દેવગામ, હા મારું દેવગામ, હા.
એ પછી બોલાવો, એ બોલાવો મારા એક દી લઈ દેવ ગામના ઈલે પીરાણું ને ઓલી શમશીર કરશે વેલી બાપા તમારી વાત. ઓન બાપા લીલા નીના ધારી મારો પીરાણું જાગે જાગે. મારા દેવ ગામના સુખ જાડવાનો ધણી મારા પીરાણું તન બોલાવું મનાવું બોલાવું મનાવું. એ બોલી બેલી ને કરજે બાપા માં, કરજે બાપા માં. અને પીર જાગે ભગવા, પીર જાગે ભગવા. એ મને લાગી તારી ધૂન મેરી અલ્લાહ હી અલ્લાહ અલ્લાહ હી અલ્લાહ. એ અલ્લાહ હી અલ્લાહ મેરે મૌલા હી મૌલા, એ અલ્લાહ હી અલ્લાહ મેરે મૌલા હી મૌલા, મને લાગી તારી ધૂન મેરે અલ્લાહ હી અલ્લાહ. એ ભલે, એ ભલે, એ ભલે. અલ્લાહ રે બોલે પીરા, બોલા રે બોલે બોલે આજ મારા પીરાડું રે અલ્લાહ રે બોલે પી બોલે પી.
એ લીલા રે ને જારે, લીલા રે ને જારે, મારા પીર રે પીરાણો તારા લીલા રે ને જારે પીર.
એ લીલા પીરા તારા નેજા ફરકે, લીલા પીરા તારા નેજા ફરકે.
એ લીલા ને જાવાળા રે મારા પીર રે પીરાણો.
એ લીલા નેજા વાળા રે મારા દેવો ગામના પીરોજી. એ મારા બીજના પાટો મનાવું પીરો મારો બીજના પાટ મનાવું.
એ એ રામા રે કહું રે વીર વીરા રે કહું.
અરે બા, એ મારી દેવગામની વસ્તીનો વ્યવહાર બાપ પીર આવે પણ કેવો આવે? એ હલક મલકના એ લીંબુ મારા રાજ લીંબુડા ગામડ ગારા હોરા.
એ એ લેવા હોય તો લેજો મારા રાજ, એ લેવા હોય તો લેજો મારા રાજ, આ લીંબુ કામણ ગારા હોરા હોરા.
એ હીરા લીંબુડા, એ લીંબુડા.
એ કામણ ગારા જો ને લીંબુ કામણ ગારા જો, કામણ ગારા જો.
જેમ પીર ના પીર બે ભેગા રમે દાદા, એટલે બેનું ભેગું ઉગાડે ને એકને મૂકીને અમારું ધર્મ નથી, અમારે તરસોડી ન શકે.
હાજુ દેવ હાજુ.
એ હાથમાં છે તીર ઘોડી રાખે વેરા
ઘોડી રાખે લે રામા પીર, ઘોડી રાખે લે રામા પીર,
ઘોડી રાખે લે રામા પીર, ઘોડી રાખે લે રામા પીર.
એ વીરા વીર મને ના વીર, ઘોડી રાખે લે રામા પીર. એ હેલો મારો, હેલો મારો, હેલો મારો સાંભળો રણુજાના રાજા. એ હેલો મારો,
હેલો મારો, હેલો મારો સાંભળો રણુજાના રાજા.
એ રાજા, એ હુકમ કરો તો પીર જાતરાયું થાય, મારો હેલો સાંભળો.
એવા રાજુભાઈ મેટરિયા એક હજાર એક રૂપિયો દઈ અને મારા પીરને મારી ભગવતીનો માંડવો વધાવે, બે હાથે ધરગણ તાલીથી વધાવ્યો. એ માં ભગવતી તને સાચું આપે, સદા મતા લેર કરાવે. હા હા મોજ હા. હે મને લઈ જા અને બાપ મારો પીર આવ્યો પણ કેવા હે લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે, લીલા ને જે પાટે પધારો મારા રણુ દાના રામ દે. લીલા પીરા તારા ને જા ફરકે, લીલા પીરા તારા ને જા ફરકે, એવા લીલા ને જે પાટે પધારો મારા રણુ દાના રામ દે.
એલા મારે કહું રે વીરા, વીરા રે કહું રે. મારા પોકરણ ગઢવાળા મારા અમારે દલીજો.
એ મારા બીજના પાટ મડાવું પીર, મારા બીજના પાટ મડાવું. મારા બીજના પાટ મડાવું પીર, મારા બીજના પાટ મડાવું. લીલાને જે પાટે પધારો મારા રણુ ગાના રામ દે. લીલાને જે પાટે પધારો મારા રણુ ગાના રામ દે. નિરાતી પેલો પેલો પાઈ લ્યો, પછી દઈ આવે થોડો થોડો રાવણ દેવને પાઈજો. એટલે હેલા રખા મારો બપલ્યો.
એ ભમરા ભમરા રે આજ મારી વાડી રે માયલા. એ સામડીયો કાય તારા નો ગવાડ, એ મારી બઈ રે તારો સામડીયો આજ સારા નો રે ગોવા.
આમોદ હા.
એ હા સિનાજર હા, એ ખાંભે કમલ ને હાથમાં ગેટીયો મારી બઈ રે.
ભાઈના સેવકો હોય મારા બાપાને આવી આવો તમામ તમામ. એ સેવક મિત્ર મંડળ મારા બાપલીઓ જ્યાં હોય ત્યાં ઠેવો, સ્ટેજ ઉપર બી આવો.
એ હા મારો પેટનો ઉસ્તાદ હા, એ હા મારો પેંડાનો માણીગર હા, હા મારો શિવમ ડોડિયાના સાઉન્ડ હા. એ
સાવરીયો મારી વસતી નો વ્યવહાર, સાવરીયો મારી વસતી નો વ્યવહાર. યુવક મંડળ મારો બાપલીઓ જાઉં અહીંયાથી સ્ટેજ ઉપર આવે. એ શેમડા દાદાની હાજરીથી જ મારો બાપલીઓ પાંચ મિનિટ આવે મારો ભાઈ. એ જેમા દાદાની હાજરીથી જ મારો બાપલીઓ મિત્ર મંડળ જાઉં અહીંયા ત્યાં પગે લાગવા જાઉં.
એ લીલી નગરમાં લીલી વનરાયમાં ઝીણા મોરા બોલે આ જૂનાગઢ ગામમાં, ગઢ ગામમાં.
એ લીલીના ઘેરમાં હા સુરવીરા, એ મને લઈ જા લઈ જા લઈ જા લઈ જા. એ તો બાપુ હું હળવી કરી ગયો છું, હું તો કારીગર છું, મોજ કરું. હા તો હા સુરવીરા, હા મારી ગાંડી, હા મને ઓળખે એ ગાંડી કાટો મોડિયો મામા મામા હન મારી ભાંગા ધીમી માં લોઢાના કમા લોઢાના કમા પણ સેલું એ હોય ગાંડી તારે સવા વેતનું વેતનું વેતનું. હે બોલા ઓઠાના ઓઠના ઓઠી રમે મારી ગોધ માની ગાંડી કતરા ગોધ માની ગાંડી કતરા ગોધ માની ગાંડી. નહીં બાપાને એમ કહેવાય આજ ગાંડી કતરા ના પણ કેવા આવે. હે મારી ગાંડી કતરા તારી લીલાય પાર લીલાય પાર. હે મારી ગાંડી કતરા તારી લીલાય પાર, મારી રજિયાના દેહ રમતી ગોઠ.